નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ મગફળીની અંદર અત્યારે આપણે 25થી 30 દિવસની મગફળી થઈ હોય તો હવે આપણે એમાં શું કાળજી લઈ શકીએ. હવે 25થી 30 દિવસ અથવા 30થી 35 દિવસની ઘણી જગ્યાએ મગફળીઓ થઈ છે. તો હવે ખેડૂત મિત્રો, એ અત્યારે લગભગ આપણે વરાપ મળી છે અને મગફળીની અંદર નેદની દવાઓ છાંટવાનું કામ ચાલુ છે પૂરજોશમાં અને લગભગ ટ્રેક્ટરથી અને હાથીથી હાથી કામ પણ આપણે ચાલુ કર્યા છે, બરાબર. હવે ખેડ કરવાનું, બેલા હાંકવાનું ને બલૂની હાંકવાનું, બરાબર. તો હવે ખેડૂત મિત્રો, વરાપ તો નીકળી છે, પણ હવે આપણે મગફળીની અંદર અટાણે હાલમાં શું માવજત કરી શકીએ? એક તો આપણે થોડોક મૂંઝવતો પ્રશ્ન હતો જે મગફળીની અંદર જે તરકીડી સુકારો કહેવાય છે, કાળી અને સફેદ ફૂગ, તેમાં તો હવે થોડીક રાહત મળશે મિત્રો, થોડીક વરાપના હિસાબે. અને મગફળી લગભગ 25-30 દિવસની થાય એટલે પછી તંતુમૂળનો ગ્રોથ થાય એટલે થોડોક સુકારો અટકી પણ જાય છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે મગફળીની અંદર પાયો મજબૂત કરવાની વાત કરીએ તો જે કોઈ ખેડૂત મિત્રોએ ઉનાળાની અંદર જે આપણે કોઈ જમીનની અંદર માટી ભરેલી ન હોય, છાણિયું ખાતર ન ભરતા હોય અને જો કોઈ પાયાના ખાતર ન વાવતા હોય એવા ખેડૂત મિત્રોએ ખાસ કાળજી લેવાની છે કે મગફળીને 25થી 30 દિવસની થાય ત્યારે આપણે હુમિક એસિડ છે, ફોલિક એસિડ છે, મિક્સ માઇક્રોન્યુટ્રન છે, એવા અલગ અલગ કન્ટેન્ટ આપી અને તમે પૂરતો જમીનની અંદર પાયો મજબૂત કરવા માટે થઈને પૂરતા ખોરાક આપી અને મગફળીનો વાનસ્પતિક વૃદ્ધિ થાય અને સારો ગ્રોથ થાય એ માટે થઈને એને અલગ અલગ એવા પોષક તત્વો આપવા જોઈએ ખેડૂત મિત્રો. અને જે ઓર્ગોનિક ખેતી કરતા હોય તેવા ખેડૂત મિત્રોએ જીવામૃત છે એવો જો તમે છંટકાવ કરી અને મગફળીનો સારો ગ્રોથ કરી શકો. અને મગફળી 35થી 40 દિવસની થાય ત્યારે આપણે ફાલ અવસ્થાએ સૂયા ઉતરવા વર્ગે પછી આપણે શું ટ્રીટમેન્ટ કરવું ને તેમની પણ માહિતી મિત્રો આપણે અલગથી વિડીયોમાં આપશું. અને આ તમને મારે અલગથી પહેલાં માહિતી આપવાનું કારણ એ છે કે 25થી 30 દિવસની મગફળી થાય ત્યારે તમે પાયો મજબૂત કરો અને મગફળીની અંદર ગ્રોથ સારો હોય અને પછી જો તમે મગફળીને રોકવાનું કામ કરશો ફ્લાવરિંગ માટે તમે કોઈ પણ સારી કંપનીના ફાલની દવાઓ છે, પછી એ સિવાય તમે ઓર્ગોનિક બેડની અંદર તમે ફાલની દવાઓ ઘણી એવી અલગ અલગ પ્રયોગથી તમે ફાલ લગાડી શકશો. મિત્રો, આપણે અલગથી બંને ઓર્ગોનિક અને પેસ્ટિસાઇડ બંને માહિતી આપશું જે આપણે 35-40 દિવસની મગફળી થાય ત્યારે. પણ અત્યારે હાલમાં આપણે માવજત કરવાની છે ખેડૂત મિત્રો. બીજા ડોઝની અંદર આપણે આ જે ઓર્ગોનિક તમે પ્રયોગ કરી શકો અને પેસ્ટિસાઇડની અંદર તમે હુમિક એસિડ, ફોલિક એસિડ છે, પછી એમિનો એસિડની તો આગળ કોઈ જરૂર ન પડે અને સાટો તો કોઈ વાંધો નહીં, બરાબર. અને મિક્સ માઇક્રોન્યુટ્રન એવા અલગ અલગ બધા કન્ટેન્ટ જો તમે સાટો અને 19-19 પણ ભેગું હવે નાખી શકાય મિત્રો. અને તે પછીના ડોઝમાં આપણે કયા કયા ખાતરો છે, કઈ કઈ દવાઓના પ્રયોગ કરવા તેમના વિશેની મિત્રો અલગથી માહિતી આપશું. અને આ હતી આપણે બીજા ડોઝ વિશેની માહિતી મગફળીની અંદર, બરાબર. તો આ રીતની તમે જો દવાની માવજત રાખશો તો તમારે મગફળીની અંદર સારું એવું ઉત્પાદન મળશે અને તમારે ઉત્પાદનની દ્રષ્ટિએ અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહેશે, એટલે કોઈ જાતની એમાં તકલીફ નહીં રહે. મેં ખેડૂત મિત્રો, તો જો આવા આપણે અલગ અલગ દવાના પ્રયોગ કરી અને સારું ઉત્પાદન લેવા માટે થઈને પ્રયોગ કરવા જરૂરી હોય છે મિત્રો. જો આ માહિતી સારી લાગી હોય તો ખેડૂત મિત્રો તમામ ગ્રુપમાં શેર કરજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.